આજે નેકરિયા પ્રા શાળાની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમાં જન્મદિવસમાં ઉપસ્થિત આ શાળાના આચાર્ય શ્રી અર્જુનભાઈ અને શાળાના તમામ સ્ટાફગણ, આ શાળામાં તમામ વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, તમને બાળકોને એમ થતું હશે, મારી પહેલા આચાર્ય શ્રી અર્જુનભાઈ, કિરીટભાઈએ, જાનતુભાઈએ તમને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે વિગતવાર ચર્ચા કરી. તમને એમ લાગતું છે કે આ શા માટે? એને તમારા ગુરુજી તરીકે તમને ખૂબ તમને માર્ગદર્શન આપ્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રત્ન નહીં, આ દેશ માટે, આ તમે, અમે અને આ જે બેઠા છે, જે બંધારણ કર્યું એ ભારત દેશના બંધારણના અનુસંધાને આજે નેકરિયાથી માંડી છે દિલ્હીના પાર્લામેન્ટ સુધી જે પણ આપણે કાર્ય અને આપણી સિદ્ધિ છે, જે આપણા નિયમો અનુસાર બંધારણ ઘડાયું, નોકરીનો વિષય, ધંધાનો હોય, સાધન હોય, સામગ્રી હોય કે તમારો નાના મોટો અધિકાર હોય, એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબના અનુસંધાને છે. તમને ઉમેદવારની તમને ખબર ન હોય, તમારા ગુરુજીએ વિગતવાર ચર્ચા કરી, એમાં હું નહીં પડું, પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના એ રત્નના લેવલથી, એ પુણ્ય મૂર્તિના લેવલથી જે આ દેશનું ભવિષ્ય ઘડાયું, દેશનું બંધારણ ઘડાયું, એ બંધારણ આપણા ગામમાં પણ લાગુ પડ્યું. એનાથી આપણે ઉજળા છીએ, એનાથી આપણે મોટા છીએ, એનાથી આપણે જે તે કરી રહ્યા છે તો બાબા સાહેબના બંધારણથી છીએ. ને કે આપણો કોઈ ના હોત. તમને જોયું હશે કે આપણો આપણે તમારા બાળકોને ના ઉભરે અર્જુનભાઈ, પણ આપણી જોડે શું હોત? તો ડોક્ટર બાબા સાહેબે આંબેડકરે આટલી મજૂરી કેના માટે કરી? એનું જીવન તો જીવી જો કે એમાં કઈ ના નથી. જાતિભાઈ, બાબા સાહેબ માત્ર ને માત્ર અઢી થી કે ચાર કલાક આરામ કરતા એ સમયમાં, એવું મેં વાંચ્યું છે કે સાંભળ્યું છે કે એ કના માટે, આ દેશના એક એક નાગરિક માટે ને અઢારે સમાજ માટે, જ્યારે એક સામાન્ય પરિવારમાં એને જન્મ લીધો હતો, એક ડોક્ટર સાહેબે સામાન્ય પરિવારમાં જન્મ લીધેલ હતો, તો એ દેશના રત્ન થઈ ગયા. ક્યારે થયા? કે જેને એની અંદર ચોવીસ કલાક આ દેશ માટે, આ ધરતી માટે, આપણા માટે રાત દિવસ એમને મહેનત કરી હતી કિરીટભાઈ.